સેવા સંસ્થાઓના આગેવાનોનું સન્માન કર્યું હતું અને સામાજિક સંસ્થાની સેવાઓને બિરડાવી તાળીઓના નાદ સાથે સન્માનિત કર્યા હતા શ્રી આકાશ મોદી આર કંપની પાનોલી મહેશ પટેલ પ્રજ્ઞા કેમિકલ્સ રાકેશભાઈ ભટ્ટ સેવા યજ્ઞ સમિતિ તેમજ માંગીલાલ રાવલ અને અતુલ મુલાણી ભૂખ્યાને ભોજન સંસ્થા નિતિનભાઈ માનેનું જનહિતા ચેરિટેબલ ટ્રસ્ટ રજનીશ સિંહની સંસ્થા સેવા એજ પ્રભુ સેવા ટ્રસ્ટ અને દેક્ષર પટેલની સ્કિલ સેલ અવેરનેસ ફાઉન્ડેશન ને સ્વાગત અને સન્માન સ્મૃતિ ચિહ્ન આપીને કરવામાં આવ્યું હતું કાર્યક્રમના અંતે આભાર વિધિ જિલ્લા પ્રમુખ અતુલભાઈ મુલાણીએ કરી હતી અને છેલ્લે સહયોગી શ્રેષ્ઠીઓના આયોજન ભોજન વ્યવસ્થામાં ભાગ લઈ અન્ન ભેળા એના મન ભેળા કહેવત સાર્થક કરતો સંદેશ આપ્યો હતો દરેક જિલ્લામાં એક એક અધિવેશન કર્યા છે પણ ભરૂચમાં બીજી વખત ઓબ્જેક્શન થઈ છે આ અધિવેશનમાં ભરૂચ જિલ્લાના તમામ તાલુકા અને શહેરના મોટાભાગના પત્રકારો હાજરી હતી પ્રદેશના હોદ્દેદારો ઝોનના હોદ્દેદારો જિલ્લાના પ્રમુખો અને જિલ્લાની ટીમો આ કાર્યક્રમમાં ભાગ લેવા ચારસો ચારસો કિલોમીટર થી આવી અને પત્રકારોને ચકિત કર્યા કે આ શું કહેવાય કે સાચા અર્થમાં પત્રકારિતા પરિષદ મજબૂત સંગઠન બન્યું છે એકતાનું પ્રતિક બન્યું છે જે માં શબ્દ છે એટલે સાર્થક તરત સંગઠન બન્યું છે ગુજરાતમાં સૌથી મોટી સંખ્યાનું અને તમામ જિલ્લા અને તાલુકામાં કારોબારી ધરાવતું એકમાત્ર સંગઠન છે એની સાથે પ્રદેશ અને પ્રદેશથી મુજબ ટીમની પણ રચના થયેલી છે અને એ ટીમ પણ કારોબારી સાથે કાર્યરત છે ત્યારે ગૌરવ લઈશ અને અભિનંદન આપીશ કે આજે ફેરી કાર્યક્રમ કરી અને ભરૂચના પત્રકારોને પ્રોત્સાહિત કરવા માટે જે શ્રેષ્ઠીઓ હાજર રહ્યા જે સંસ્થાના દ્રષ્ટિઓ હાજર રહ્યા એમના જે અનુભવનો નિચોડ હતો એ અમારી સંસ્થા માટે ખૂબ ઉપયોગી થાય એની આશા સાથે આજના કાર્યક્રમની સફળતાનો યશ અતુલભાઈ મુલાણી અને એની આખી દરેક તાલુકાના પ્રમુખ અને જિલ્લાની ટીમના સાથીઓને થાય છે અને ઝોનની ટીમ પણ એની સાથે ખડે પગે રહી છે મહિલા વિંગના અધ્યક્ષ આ જિલ્લાના હોવાથી એમણે પણ સાથ સહકાર આપ્યો છે ત્યારે બધાનો આભાર વ્યક્ત કર